હેલો, કેમ છો મિત્રો? નમસ્કાર. ટેક્સ્ટ ટોક પ્રોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ દસ નો પહેલો યુનિટ ચાલી રહ્યો છે, એનો આ બીજો પાર્ટ છે અને આજે આપણે ભણીશું સીતાપુર લાઇટ. ઓકે, તો સ્ટાર્ટ કરીએ વિડીયોને. ઇન રૂરલ ઉત્તર પ્રદેશ, રૂરલ એટલે ગ્રામ્ય વિસ્તાર, તો ઉત્તર પ્રદેશના ગ્રામ્ય વિસ્તારમાં over sixty percent of household, household એટલે ઘરો, આર વિધાઉટ પાવર એટલે વીજળી વિહોણા છે. તો ઉત્તર પ્રદેશના ગ્રામ્ય વિસ્તારોમાં સાહીઠ ટકાથી પણ વધારે ઘરોમાં વીજળી નથી, એવું આ વાક્ય કહે છે આપણને. Okay, Sitapur district, okay, district એટલે જિલ્લો, સીતાપુર જિલ્લો is one such place, એક આવું જ સ્થળ છે, વિથ નો પાવર, વીજળી વગરનું, પાવર વગરનું સીતાપુર જિલ્લો પણ એક આવું જ એક સ્થળ છે. સચ પ્લેસ એટલે આવું સ્થળ છે. A small social enterprise, enterprise એટલે સંસ્થા, નાની કોઈ સંસ્થા, સ્મોલ એટલે નાની અને સોશિયલ એટલે સામાજિક, ઓકે, સંસ્થા મેરા ગાંવ પાવર એમજીપી જે શોર્ટ ફોર્મ છે, is trying, ચાલુ વર્તમાનકાળની વાક્ય રચના, is trying to change things, જે પરિસ્થિતિઓ બદલવાની પ્રયત્નો કરી રહી છે, કે આજે લોકોની પરિસ્થિતિ છે લાઇટ વગર, એ બદલવાનો પ્રયત્ન કરી રહી છે મેરા ગાંવ પાવર. They are, આ ધે છે એ મેરા ગાંવ પાવર માટે વપરાયું છે. એની અંદર જે ટીમના માણસો છે એ લોકો શું કામ કરે છે? They are putting, ફરી પાછી ચાલુ વર્તમાનકાળની વાક્ય રચના, they are putting, put એટલે મૂકવું. ઓકે, અહીંયા ડબલ ટી કેમ થયા છે એ ગ્રામરનો એક ટોપિક છે આખો. ઓકે, એની પણ આપણે આગળ વાત કરીશું કોઈ વાર. તો they are putting two solar panels at a time, એક સાથે એક સમયે તેઓ બે સોલર પેનલો મૂકી રહ્યા છે. In just over a year, just એટલે ફક્ત, ઓવર અ યર એટલે એક વર્ષની અંદર જ, એમજીપી હેઝ કનેક્ટેડ, હેઝ અને કનેક્ટેડ અહીંયા પૂર્ણ વર્તમાન કાળની રચના થઈ છે. તો M G P has connected more than three thousand five hundred customers to solar power mini grid. Okay, at a village level એટલે કે ગ્રામ્ય સ્થળે, ગ્રામ્ય કક્ષાએ, એટ અ વિલેજ લેવલ ગ્રામ્ય કક્ષાએ એમજીપીએ એકાદ વર્ષની અંદર, એક વર્ષની અંદર ત્રણ હજાર પાંત્રીસો થી પણ વધારે ગ્રાહકોને આ સોલર પાવર મિનિગ્રીડ સાથે કનેક્ટેડ કરી દીધા છે. Village M G P is building a network of low cost solar microgrids. ગામે ગામ એમજીપી એક કામ કરી રહ્યું છે. શું? Is building a network, network ઊભું કરી રહ્યું છે. શેનું? Of low cost solar microgrid, એટલે કે સસ્તી દરના માઇક્રોગ્રીડનું એ એક નેટવર્ક બિલ્ડિંગ કરી રહ્યું છે. બિલ્ડિંગ કરવું એટલે ઊભું કરવું. ધેટ કે એ નેટવર્ક, પ્રોવાઈડ એટલે આપશે, ટુ એલઈડી લાઇટ્સ, બે એલઈડી લાઇટ આપશે, and a mobile charging point, અને એક મોબાઈલ ચાર્જ થાય એવો એક પોઈન્ટ આપશે. કોને? To all paying households, જે ઘરો પૈસા ચૂકવે છે એ ઘરોમાં આ ટુ એલઈડી લાઇટ મળે અને એક મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ મળે. અને એની કિંમત કેટલી છે? At a cost of twenty five rupees per week. અહીંયા યાદ રાખશો મિત્રો, પર વીક, એક અઠવાડિયે પચીસ રૂપિયાની કિંમતે. કોસ્ટ કેટલી કિંમતે? Twenty five rupees. That is cheaper than kerosene. આ જે ખર્ચ છે પચીસ રૂપિયા, ટ્વેન્ટી ફાઈવ, એ કેરોસીન કરતા સસ્તું છે. કેવી રીતના? That is cheaper, cheaper એટલે સસ્તું, ચીપ એટલે સસ્તું અને ચીપર એટલે વધારે સસ્તું. ધેન, આ ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન નું આખું વાક્ય બને છે ચીપર ધેન. તો that is cheaper than kerosene, which can cost almost double across a month, કે જેનો ખર્ચ જે છે એ મહિનામાં ડબલ થાય છે, એટલે કે સો રૂપિયા થઈ જાય. કેટલો થઈ જાય? સો. કેમ? તો આ એક અઠવાડિયાનો ખર્ચ છે, ચાર અઠવાડિયા તમે ગણો તો ચાર ગુણ્યા પચીસ, તો તમારો સો રૂપિયા ખર્ચો થાય, એટલે ઘણો ડબલ થઈ જાય છે, double across a month. Solar power as a smokeless, smokeless એટલે કે ધુમાડા વગરનો, ધૂમ્ર રહિત સોર્સ, સ્ત્રોત છે પ્રકાશનો, ધૂમ્ર રહિત સોર્સ હોવાથી comes with added benefits to customers health. તો અહીંયા વાક્ય કેવી રીતના સમજવાનું છે કે કસ્ટમર જે હોય છે એની તંદુરસ્તીમાં પણ વધારો કરે છે, એટલે કે added benefit, comes with added benefit to customer health. કોઈ પણ પ્રોડક્ટ હોય ને એમાં ઘણીવાર આ રીતનું વાક્ય આવતું હોય છે કે એ પ્રોડક્ટ છે એમાં બેનિફિટમાં લાભ થતા હોય તો લખાતું હોય છે comes with added benefit to customers health. તો ગ્રાહકની તંદુરસ્તીમાં પણ વધારો કરે છે, એટલે કે તંદુરસ્તીમાં પણ એડ થાય તેવું, એમાં એક ફાયદો થાય તેવું કામ છે. તો આ થયો તમારો paragraph. Installing a microgrid is a grand event in the village. ગામની અંદર માઇક્રોગ્રીડ ઇન્સ્ટોલ કરવું, સ્થાપિત કરવું એ એક ગ્રેન્ડ એટલે ભવ્ય, ભવ્ય, ઇવેન્ટ એટલે પ્રસંગ, ભવ્ય પ્રસંગ હોય છે. એન્ડ એવરી વન, દરેક જણ, ગેટ ઇન્વોલ્વ, તેમાં રસ લે છે. In the village of Damdam Purava, Damdam Purava નામના એક ગામમાં, the team maps team maps the village house by house beneath the scorching midday sun. વાક્યને બરાબર ધ્યાનથી મિત્રો સમજજો. Working out where to place each wire so as to connect the customers to the power source. ઘણું લાંબુ સેન્ટેન્સ છે, ટુકડે ટુકડે સમજીશું કે in the village of Damdampurava, Damdampurava નામના ગામમાં, the team maps એટલે ટીમ એક નકશો તૈયાર કરે છે ગામનો. The village, the team maps the village એટલે ગામનો એક નકશો તૈયાર કરે છે.
હાઉસ બાય હાઉસ, ઘરે ઘરે ફરીને. અને કેવી કન્ડિશનમાં એ લોકો ઘરે ઘરે ફરીને આ કામ કરે છે? તો બિનીથ, બિનીથ એ એક પ્રેપોઝિશન છે, ઓકે. અંડર, નીચે. Beneath the scorching midday sun, બપોરના બળબડતા તાપમાં. એને શું કહેવાય? હા, સ્કોર્ચિંગ મિડ ડે સન. એનો મતલબ થશે કે બપોરના બળબડતા તાપમાં. વર્કિંગ આઉટ વેર, નક્કી કરવા માટે, where to place each wire, દરેક વાયર ક્યાં મૂકવો તે નક્કી કરવા માટે. સો એઝ, જેથી કરીને, to connect customer to the power source, કસ્ટમરને પાવર સોર્સ સાથે જોડી શકાય. પાવર સોર્સ સાથે કસ્ટમરને જોડવા માટે દરેક વાયર ક્યાં મૂકવો તે કામ માટે તેઓ બપોરના બળબડતા તાપમાં આ કામ કરે છે. ઘરે ઘરે ફરીને એક ગામનો નકશો તૈયાર કરવાનું કામ દમદમ પુરાવાની અંદર કરે છે આ લોકો. ઓકે. સમ હાઉસ હોલ્ડર્સ, કેટલાક ગ્રાહકો, અહીંયા વિલેજર્સ પણ કહી શકાય, કેટલાક ગ્રાહકો, કેટલાક ગામજનો, જોઈન ઇન, જોડાય છે, વાઇલ, જ્યારે, others look on. Look on એટલે ઊભા ઊભા જોયા કરવું, મદદ નહીં કરવી. હા, look on calling out orders, હુકમો આપતા, આજ્ઞાઓ કરતા ઊભા ઊભા જોયા કરે છે. Or watching the curious proceedings wide eyed. Wide eyed એટલે કે કુતૂહલપૂર્વક, પ્રોસિડિંગ્સ એટલે આખી કાર્યવાહી, આજે ઇન્સ્ટોલિંગ કરવાની જે કાર્યવાહી છે એ કાર્યવાહી આખી કુતૂહલપૂર્વક એ ઊભા ઊભા જોયા કરે છે. The roof of sturdy, roof એટલે છત, સ્ટર્ડી એટલે મજબૂત, strong. The roof of sturdy brick walled, brick એટલે ઈંટ, ઈંટોની બનેલી જેની દિવાલ હોય એવું ઘર, બ્રિક વોલ્ડ હોમ, એનું એની છત મજબૂત ઈંટોની બનેલી જે ઈંટો ઈંટોનું બનેલું જે ઘર હોય એની છત, ઇન ઈચ વિલેજ, દરેક ગામમાં, is always chosen. Okay, તો ચોસન એટલે પસંદ કરાય છે. Always chosen as the site, site એટલે જગ્યા, for the panels and the battery, જે પેનલ બેસાડવાની હોય અને બેટરી બેસાડવાની હોય એની જગ્યા માટે દરેક ગામની અંદર આવું ઈંટોનું બનેલું ઘર હોય, બરાબર, જે મજબૂત હોય, જેનું છાપરું, એ પસંદ કરાય છે. એઝાઝ, એક કેરેક્ટર મિત્રો આવે છે અહીંયા. અહીંયા કેરેક્ટર આવ્યું એઝાઝ, one of the company's first electrician, કંપનીનો પહેલો ઇલેક્ટ્રિશિયન છે. ટુ બી રિક્રુઇટેડ, રિક્રુઇટેડ એટલે ભરતી થવી, ગવર્મેન્ટ ભરતી કરે ને નોકરીઓ માટે, ટુ બી રિક્રુઇટેડ એને રિક્રુટમેન્ટ કહેવામાં આવે. તો અહીંયા રિક્રુઇટેડ એટલે ભરતી થવી, તો ભરતી થયેલો કંપનીનો પહેલો ઇલેક્ટ્રિશિયન છે એઝાઝ, from the local district block of Revsha, રેવશાના local સ્થાનિક જે જિલ્લો છે એમાંથી આવેલો છે. Install the panel in a southerly direction, એ શું કામ કરે છે? ઇન્સ્ટોલ કર, સ્થાપિત કરે છે આ પેનલને કઈ દિશામાં? સાઉથર્લી, દક્ષિણ દિશાની અંદર એને સ્થાપિત કરે છે. To capture as much sunlight as possible, જેટલું બની શકે એટલું વધારે સૂર્યપ્રકાશ કેપ્ચર કરવા માટે. We are સેવિંગ અવર એન્વાયરમેન્ટ, અમે આપણું પર્યાવરણ બચાવી રહ્યા છીએ. વિથ these lights, આ લાઇટો આ લાઇટોથી. And there is no pollution in our homes either, અને અમારા ઘરોમાં પણ, આઈધર એટલે પણ, અને અમારા ઘરોમાં પણ પ્રદૂષણ નથી. સેઝ, કહે છે, a farmer from the village, ગામમાંથી એક ખેડૂત કહે છે. New businesses are starting to emerge. To emerge એટલે ઊભા થવું, ઉત્પન્ન થવું. તો નવા ધંધા રોજગાર, બિઝનેસીસ ધંધા રોજગારો, વ્યવસાયો, નવા વ્યવસાયો ઊભા થવાની શરૂઆત થઈ રહી છે. એમોંગસ્ટ, એમોંગસ્ટ એટલે ની વચ્ચે, the customers two, ગ્રાહકોમાં, ગ્રાહકોમાં, અહીંયા માં એટલે એમોંગસ્ટ, ગ્રાહકોની અંદર, ગ્રાહકોમાં નવા ધંધા રોજગારો, બિઝનેસીસ ઊભા થવાની શરૂઆત થઈ રહી છે. સેઝ અનધર, બીજો કહે છે. ઇન વન વિલેજ, એક ગામમાં, customers are using the light, customers છે, ગ્રાહકો છે, એ આ વીજળીનો ઉપયોગ કરી રહ્યા છે. શા માટે? ટુ વીવ, ટુ વીવ એટલે વણાટ કામ કરવું, વણવું. To weave saris by night, by night એટલે રાત્રે સાડી વણવા માટે આ લાઇટનો, ઉર્જાનો ઉપયોગ કરી રહ્યા છે. ઇન અનધર, બીજા એક ગામમાં, one man now has a night business, બીજા એક ગામમાં એક માણસે તો હવે રાતનો બિઝનેસ બનાવ્યો છે. શેનો? મેકિંગ પ્લાસ્ટિક ટેબલ ક્લોથ, પ્લાસ્ટિકના ટેબલ ક્લોથ બનાવવાનો રાતનો બિઝનેસ બનાવી દીધો છે એક ગામમાં તો. He says, તે કહે છે, It's nice to have light. હા કે આ it's nice to have light એનો મતલબ શું કે વાઇલ એટલે જ્યારે, it's nice to have light while we cook, cook એટલે રાંધવું, રસોઈ બનાવવી, એન્ડ ઈટ અને જમવું, ખાવું. તો અમે જ્યારે રસોઈ બનાવીએ છીએ અને જમીએ છીએ ત્યારે લાઇટ હોય તો સારું લાગે છે. Nice to have a light એટલે લાઇટ હોય, વીજળી હોય તો સારું લાગે છે. અવર ચિલ્ડ્રન, અમારા બાળકો, ચાઇલ્ડનું બહુવચન છે children. Our children are also studying, ચાલુ વર્તમાન કાળ, ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે. Our children are also studying more now, હવે અમારા બાળકો પણ વધારે અભ્યાસ કરી રહ્યા છે, વધારે સ્ટડી કરી રહ્યા છે. સેઝ અ લેડી, એક ગામની જે સ્ત્રી હશે એ આ કહે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. ઓકે, વિડીયોને અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. આપણી આ ટેક્સ્ટ ટોક પ્રો ચેનલની અંદર ટેક્સ્ટની સાથે સાથે ગ્રામરના વીડિયો પણ આવશે, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. અને જે હુક ટાઈપની રીલ છે એ પણ આવશે, તો એ પણ જોજો. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આના ત્રીજા ભાગની અંદર આપણે મળીશું ઝડપથી. આ છે આજનો વીડિયો બીજા ભાગનો. ઓકે, ત્રીજો ભાગ ઝડપથી આપણે પૂર્ણ કરી અને પહેલો યુનિટ કમ્પ્લીટ કરશું અને પછી આગળ વાત કરશું. તો મિત્રો, મળીએ બીજા બ્લોગની અંદર. આવજો, bye bye, see you, take care.